મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડી ને આપણે આંગણવાડી મસ્ત ખોલી નાખ્યું છે. આજનું વેધર જુઓ, મસ્ત તડકો છે. જો વાતાવરણ બહુ ક્લીન છે ને આજ તો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, ખબર નહીં. જો ચાલો, તો હજુ બાળકો થોડા ઘણા આવવાનું ચાલુ સ્ટાર્ટ થઈ ગયું છે ને આપણે થોડી ઘણી સાફ સફાઈ કરવાની છે, તો ચાલો એની તૈયારી કરી નાખીએ. ચાલો તો જો અમારા આંગણવાડીના બધાય બાળકો આવી ગયા છે ને મસ્ત રીતે આવી ગયા ને. ચાલો તો આપણે બનાવવાના છે આજ કયો વાર છે આપણે જોઈ લઈ. આજ છે શનિવાર ને ગળિયા થેપલા બનાવવાના છે ને વઘારેલા ઢોકળા બનાવવાના છે. તો ચાલો ગળિયા થેપલાની તૈયારી કરી લઈ. તો અહીંયા લોટ લઈ લીધો છે ને અહીંયા ગોળવાળું પાણી મસ્ત બનાવી નાખ્યું છે ને આપણે બનાવવાના છે ગળ્યા થેપલા. તો ચાલો એમાં નાખી દઈએ પીળેલા તલ. સવારનો નાસ્તો ઢોકળા છે, સવારનો નાસ્તો ગળ્યા થેપલા છે. તો જો આ મસ્ત મોણ બોણ નાખીને આપણે ગળ્યા થેપલા બાળકો માટે મસ્ત બનાવી નાખીએ. ચાલો ઢોકળા બનાવી નાખ, થેપલા બનાવી નાખીએ, પછી બનાવવાના છે ઢોકળા. ચાલો તો થેપલાની તૈયારી કરી નાખીએ. ચાલો તો જો આમાં આંગણવાડીના બાળકો આજે કોણ મસ્ત ત્યાં છે ને હું જોઈ લઉં પેલા પેલા હો. શિવમભાઈ, શિવમભાઈ ચાલો ઊભા થાવ જોઈ. જો શિવમભાઈ મસ્ત કપડાં પહેરીને મસ્ત ક્યુટ લાગે છે. અને આમ જો મસ્ત નવા નવા કપડાં પહેર્યા. કેમ શિવમભાઈ યુનિફોર્મ કેમ નથી પહેરીને આવ્યા? હે કે ગામ જવાનું છે કે નવા લીધા એટલે? હે હારું હાલો, તો કાલ તો યુનિફોર્મ પહેરીને આવશો ને? ઠીક. ચાલો તો શિવમભાઈ 5 ગુલાબ આપી દ્યો. 1, 2, 3, 4, 5. કેટલા ગુલાબ આપ્યા? 5. સરસ, મસ્ત તૈયાર થઈને આવ્યો શિવમભાઈ. ચાલો તો જો શિવમભાઈ બહુ મસ્ત કપડાં પહેરીને આવ્યો છે, નવા લીધા એટલે બાળકો હરખ થાય કે આપણે આંગણવાડીએ પહેરી જાય. એ ચાલો અદબ મારી લ્યો બધાય, અદબ અને મોઢા ઉપર આંગળી રાખો. હાલો. ચાલો તો આપણે બાળકો માટે મસ્ત છે ને થેપલા, ગળ્યા થેપલા બનાવીને રેડી રાખ્યા છે. તો ચાલો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે સવારનો. તો ચાલો થેપલા બની ગયા છે, બાળકોને મસ્ત થેપલા આપી દઈએ. ચાલો તો જો બધા બાળકોને ગળ્યા થેપલા આપી દીધા છે ને બાળકો છે ને એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. સવારનો નાસ્તો થેપલા હતા તો આપી દીધા છે ને આપણે બનાવવાના છે ખાટીયા ઢોકળા. તો ચાલો એની પ્રોસેસ ચાલુ કરી દઈ, ત્યાં સુધીમાં બાળકો નાસ્તો કરી લે. તો જો અહીંયા આપણે વાટક્યું ભરીને મૂકી દીધી છે ખાટીયા ઢોકળાની ને અહીંયા જો ડીશું પણ ભરીને રાખી છે. ચાલો બાફવા મૂકી દઈ મસ્ત ખાટીયા ઢોકળા.
ચાલો, આ મસ્ત રીતે આપણે બાફવા મૂકી દીધા છે. માથે ઢાંકી દઈ. ચાલો, તો મસ્ત રીતે આપણે ખાટીયા ઢોકળા બાફવા મૂકી દીધા છે. અને ખાટીયા ઢોકળા એટલા મસ્ત લાગે ને કે અને એમાંય સિંગ તેલ અને મરચું એડ ખાય ને તો બહુ ટેસ્ટ સારો આવે. બાળકો તો તીખું ખાય નહીં, એટલે આપણે તો બાળકોને વઘારીને દઈ દેતા હોય, પણ આપણે મોટાને ખાવા હોય ને તો તેલ ઉપર લસણવાળી ચટણી બધું નાખ્યું હોય ને પછી બાફવા મૂક્યા હોય ને પછી કોઈ એનો ટેસ્ટ આવે ને તો બહુ મજા આવે. ઘરે ટ્રાય કરજો આવી રીતે ઢોકળા બનાવવાની, બહુ મસ્ત બનશે. ચાલો, બાળકો માટે ઢોકળા બાફવા મૂકી દીધા છે. તો જો અહીંયા રાઈ જીરું નાખીને, રાઈ જીરું અને તલ નાખીને મસ્ત વઘાર મૂકી દીધો છે. અહીંયા જો મસ્ત ઢોકળા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો, આપણે બાળકો માટે મસ્ત ઢોકળા જો વઘારી નાખીએ. તો આપણો વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. ચાલો, તો વઘાર આમાં નાખી દીધો છે ને ચાલો, તો આને આપણે મિક્સ કરી દઈએ. ચાલો, તો જો અહીંયા મસ્ત આપણે બાળકો માટે ઢોકળા વઘારી કમ્પ્લીટ કરી નાખ્યા છે. ચાલો, હજી ટાઈમ નથી થયો બાળકો નાસ્તો દેવાનો, પણ આપણે ઢોકળા વઘારી કમ્પ્લીટ કરી નાખ્યા છે. બધા બાળકોને ગરમ નાસ્તો આપી દીધો છે ઢોકળા, તો બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. કોઈ જોતું હોય કહેજો, ઢોકળા છે હજી. ચાલો, તો બાળકો નાસ્તો કરી લઈએ, ત્યાં સુધીમાં આપણે થોડું ઘણું કામકાજ કરવાનું છે એ કરી લઈએ. ચાલો, આપણે આંગણવાડીથી આવી ગયા છે ઘરે, ઘરની સાફ સફાઈ બધું થઈ ગયું છે, વાસણ ધોવાઈ ગયા છે, સંજય વંજરી કઢાઈ ગઈ છે અને આપણે વોશિંગ મશીનમાં નાખી દીધા છે કપડાં ધોવા. ચાલો, જોઈ લઈએ કપડાં ધોવાઈ ગયા છે કે નહીં. જો અહીંયા કપડાં નાખ્યા છે, કેમ કે સવાર સવારમાં આપણે છે ને કપડાં ધોવાનો ટાઈમ ન રહીએ, એટલે અત્યારે આપણે કપડાં નાખ્યા છે ધોવા. જો પાણી ચાલુ કરી દઈએ. જો આપણે પાણી ચાલુ કરી દીધું છે, આમાં ધોવાઈ જાય એટલે એકદમ તો ધોવાઈ ગયા છે. બીજી દાન આપણે પાણી ચાલુ એકદમ તો કાઢવું પડે, કેમ કે આ ઓટોમેટિક નથી, આપણે સિસ્ટમ જુદી છે, એટલે એકદમ પાણી કાઢી નાખ્યું છે, બીજી વખત નાખ્યું છે. અને હજી લસણ એવું બધું ફોલવાનું, તો ચાલો એ પણ આપણે તૈયારી કરવાની છે, તો એ ચાલુ કરી દે લસણ ફોલવાની, કેમ કે મરચું પતી ગયું છે અને 8 દીનું આપણે એક જ ખાંડી નાખીએ, કેમ કે નોકરી પર જતા હોય એટલે રોજે રોજનું તો આપણે ન કરી શકીએ. અને જો વાસણ ધોવાઈ ગયા છે, ગોઠવવાના બાકી છે. જો એ વાસણ આપણે ધોઈને કમ્પ્લીટ રાખ્યા છે. તો ચાલો, થોડું ઘણું વાસણનું ને એવું બધું કામકાજ છે તો કરી નાખીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો, આપણે આવી ગયા છીએ મેળી ઉપર. આમ જો અહીંયા આપણે બારમાસી વાવી હતી, બેનના ઘરે લઈ આવ્યા હતા. તો એમાં મસ્ત બે ફૂલ આવ્યા છે બારમાસીના. પહેલાં પહેલાં તો ગુલાબી બારમાસી આવતી, હવે તો ખબર નહીં આ બારમાસીમાં વ્હાઈટ ફૂલ આવે છે. જો મસ્ત ફૂલ છે. અને અહીંયા જો મસ્ત આપણે કપડાં પણ ધોઈને સૂકવી નાખ્યા છે. જો આજ કપડાં ધોઈ નાખ્યા છે ને જુઓ બધે ચારે કોઈ. ચાલો, આજ કપડાં ધોઈ નાખ્યા છે, કેમ કે કાલ છે રવિવાર. રવિવાર આટલી ઓછી ઉપાધિ કપડાની, એટલે થોડા ઘણા ધોઈ નાખ્યા છે, એટલે કાલ પછી થોડાક જ કપડાં ધોવાના રહે. ચાલો, હવે કપડાં તો હજી સૂકવા છે, એટલે સુકાય. ચાલો, જાય નીચે.
તો કપડાં હુકવી નાખ્યા છે ને આપણે લસણ પણ ફોલી નાખ્યું છે. હવે ખાલી મરચું ને એવું જ ભેરવવાનું. જો અહીંયા મસ્ત આપણે લસણ ફોલાવીને કમ્પ્લીટ રાખ્યું છે. અને આપણે શાકભાજી પણ આવી ગયું છે. કાલ તો કંઈક શાકભાજીનું ને એવું થોડુંક હતું નહીં, પણ આજ તો જો મસ્ત શાકભાજી બધુંય આવી ગયું છે. જો કોબીજ છે, ફુલાવર છે, ખબર નહીં આ ફુલાવર શિયાળામાં આવે પણ હજી તો ચાલુ જ છે, બંધ નથી થયા ત્યાં સુધી. ફુલાવર આપણે લઈ લીધું છે, કેમ કે હજી હાલે છે ને. અહીંયા જો તરબૂચ પડ્યું છે, તો તરબૂચ આપણે કાલનું જો એટલું એટલું તરબૂચ પડ્યું હતું, કાલ અડધું ખાધું તો અડધું પડ્યું છે. પહેલાં તો મરચું ને એવું બધું આપણે ખાંડી નાખીએ, પછી ખાઈશું. ચાલો પહેલાં ઓલા થોડું ઘણું કામકાજ કરી નાખીએ. રસોડામાં હજી જો વાસણ પડ્યા છે, આટલું કામ કરીએ ને તો હાઈન પડી જાય. જો હજી વાસણ ગોઠવવાના પડ્યા છે, તો ચાલો પહેલાં વહેલા વાસણ ગોઠવી નાખીએ. કહેવાય કે બે છે પણ બે કામ તો એટલું જ હોય, આપણે કામ તો ખૂટે નહીં, નામ ન લે કામ ખૂટે. જો વાગી કેટલા ગયા, 5 વાગવા આવ્યા છે, પણ કામ ખૂટવાનું નામ નથી લેતું. એક કામ પૂરું થાય તો બીજું ચાલુ થઈ જાય. ચાલો કામકાજ કરીએ. ચાલો તો કામકાજ કરી થઈ ગયા છે ફ્રી ને હવે બનાવવાની છે રસોઈ. જો વાગે કેટલા ગયા છે, 7 થઈ ગયા. જો 7 થવા આવ્યા છે ને આપણે બનાવવાની છે રસોઈ. તો ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.